નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Gujarat Sandesh ચેનલમાં. આ વિડીયોમાં આપણે આજના તાજા અને મુખ્ય સમાચાર વિશે વાત કરીશું. તો વિડીયોમાં આગળ વધીએ તે પહેલાં તમે અમારી ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો. ગુજરાતમાં વીજળીના કડાકા ભડાકા સાથે આંધી તોફાનનું ઓરેન્જ એલર્ટ. આ જિલ્લામાં પડશે ધોધમાર વરસાદ. હવામાન વિભાગે ફરી એકવાર ગુજરાત માટે આગાહી કરી છે. આગામી 2 દિવસ સુધી છૂટાછવાયા હળવાથી મધ્યમ વરસાદની આગાહી છે. દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રમાં વાવાઝોડા બાદ હળવો વરસાદ થવાની આગાહી છે. આજે ગાજવીજ સાથે ભારે વરસાદની આગાહી છે. આ જિલ્લામાં ધોધમાર વરસાદની આગાહી. અમરેલી, ભાવનગર, ભરૂચ, નર્મદા, તાપી, નવસારી, ડાંગમાં ભારે વરસાદની આગાહી છે. ગુજરાતના વિવિધ ભાગોમાં હવામાન બદલવાનું છે. હવામાન વિભાગે આગામી 24 કલાક દરમિયાન રાજ્યના વિવિધ ભાગોમાં વાવાઝોડા અને વીજળી સાથે વરસાદનું ઓરેન્જ એલર્ટ જારી કર્યું છે. હવામાન વિભાગના જણાવ્યા અનુસાર 29 મે સુધી ગુજરાતના વિવિધ ભાગોમાં તોફાની અને વરસાદી વાતાવરણ ચાલુ રહેશે. હવામાન વિભાગે 28 અને 29 મેના રોજ ગુજરાતના વિવિધ ભાગોમાં વાવાઝોડા અને વીજળી સાથે વરસાદનું યલો એલર્ટ જારી કર્યું છે. જાણો કયા જિલ્લામાં ઓરેન્જ એલર્ટ જારી કરવામાં આવ્યું છે અને ક્યાં યલો એલર્ટ જારી કરવામાં આવ્યું છે. પશ્ચિમ રાજસ્થાન પર અપર એર સાયક્લોન સક્રિય થયું છે. હાલમાં એક સાથે ત્રણ વરસાદી પ્રણાલીઓ સક્રિય હોવાથી વરસાદની આગાહી છે. અંબાલાલ પટેલે જણાવ્યું હતું કે દક્ષિણ પશ્ચિમ ચોમાસું 8થી 10 જૂન દરમિયાન ગુજરાતમાં આવશે, પરંતુ વરસાદમાં વિલંબ થશે. ચોમાસાનો વરસાદ 15 જૂનથી મોડો પડશે, કારણ કે આ સમય દરમિયાન રોહિણી નક્ષત્રની શરૂઆતમાં ગરમીમાં ઘટાડો થવાને કારણે આ પ્રક્રિયા થશે. ખેડૂતોએ વાવણીમાં ઉતાવળ ન કરવી જોઈએ, કારણ કે સારી શરૂઆત પછી ચોમાસું નબળું પડી જશે. હવામાન વિભાગની આગાહી મુજબ વાવાઝોડા અને ભારે પવન સાથે હળવાથી મધ્યમ વરસાદની આગાહી કરવામાં આવી છે. માછીમારોને 30 મેથી 1 જૂન સુધી દરિયામાં ન જવાની સલાહ આપવામાં આવી છે. દરિયા કિનારે પવનની ગતિ 40થી 45 કિલોમીટર પ્રતિ કલાક રહેશે. અમદાવાદમાં હળવાથી મધ્યમ વરસાદની આગાહી કરવામાં આવી છે. હવામાન વિભાગે કહ્યું છે કે અમદાવાદમાં તાપમાન 40 ડિગ્રી રહેશે. આ વખતે ગુજરાતમાં ચોમાસું સારું રહેશે. દેશમાં 106% વરસાદની શક્યતા છે. ગુજરાતમાં 114% વરસાદની આગાહી કરવામાં આવી છે. સિઝનમાં સૌરાષ્ટ્ર અને કચ્છમાં 119% વરસાદની આગાહી કરવામાં આવી છે. 31 મે સુધી આ વિસ્તારમાં ભારે પવન સાથે વરસાદની આગાહી. અંબાલાલ પટેલે જણાવ્યું, રાજ્યમાં ક્યારે બેસશે ચોમાસું? હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે મોટી આગાહી કરી છે. તેમના જણાવ્યા અનુસાર આજથી 31 મે સુધી દક્ષિણ ગુજરાતમાં ભારે પવન અને વરસાદ ઉત્તર ગુજરાતમાં ફૂંકાશે. દક્ષિણ ગુજરાતના આહવા, ડાંગ, વલસાડ, સુરત અને નવસારીમાં ભારે વરસાદ વરસી શકે છે. જ્યારે કચ્છ અને ઉત્તર ગુજરાતના જિલ્લાઓમાં 50થી 70 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાઈ શકે છે. જ્યારે મધ્ય ગુજરાતના વિસ્તારમાં આજથી 31 સુધી હળવાથી ભારે વરસાદ વરસી શકે છે. અંબાલાલ પટેલના અનુમાન મુજબ 8થી 10 જૂન વચ્ચે રાજ્યના મોટાભાગના વિસ્તારોમાં ચોમાસું બેસી જશે. જો કે ચોમાસું બેસ્યા બાદ વરસાદ ખેંચવાની શક્યતા છે. રોહિણી નક્ષત્રની શરૂઆતમાં ગરમીનું પ્રમાણ ઘટતા વરસાદ ખેંચાઈ શકે છે.
અંબાલાલ પટેલે તો બે વિધાનસભાની પેટાચૂંટણીમાં મતદાનના દિવસે પણ વરસાદની આગાહી કરી છે. તેમના જણાવ્યા અનુસાર મહેસાણા અને જૂનાગઢમાં વરસાદી ઝાપટા વરસી શકે છે. જ્યારે 3જી જૂને અમદાવાદમાં રમાનાર આઈપીએલની ફાઈનલ મેચમાં પણ વરસાદનું વિઘ્ન નડી શકે છે. 3 જૂને અમદાવાદમાં 50થી 60 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાની અંબાલાલ પટેલે શક્યતા વ્યક્ત કરી છે. તો બીજી તરફ હવામાન વિભાગના અનુસાર આજે અને આવતીકાલે ગાજવીજ સાથે વરસશે વરસાદ. પશ્ચિમ રાજસ્થાન પર અપર એર સાયક્લોનિક સર્ક્યુલેશન સક્રિય થયું છે. ત્રણ વરસાદી સિસ્ટમ સક્રિય હોવાથી સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતમાં વરસશે વરસાદ. સાથે જ સંઘ પ્રદેશ દીવ દમણ અને દાદરા નગર હવેલીમાં પણ થશે પાણી પાણી. હવામાન વિભાગના મતે ગુજરાતમાં ચોમાસું સારું રહેશે. 114% વરસાદ વરસી શકે છે. સૌરાષ્ટ્ર કચ્છમાં જ 119% વરસાદની સંભાવના છે. હવામાન વિભાગના જણાવ્યા અનુસાર હાલમાં અરબી સમુદ્રમાં સક્રિય લો પ્રેશર સિસ્ટમને કારણે આગામી 30 મે સુધી ગુજરાતમાં 40થી 50 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાતા વરસાદની શક્યતા છે. આજે મોડી સાંજથી ઉત્તર ગુજરાતના જિલ્લાઓમાં વરસાદી વાતાવરણ રહેશે. આવી સ્થિતિમાં હવામાન વિભાગે આગામી 3 કલાક માટે મોટી આગાહી કરી છે. જ્યારે ગુજરાતના સુરત શહેરના કેટલાક વિસ્તારોમાં ભારે વરસાદ પડ્યો હતો. હવામાન વિભાગ મુજબ 31 મે સુધી દરિયામાં ભારે કરંટ જોવા મળશે, તો 30 અને 31 મેના દિવસે માછીમારોને દરિયો ન ખેડવા માટે સૂચના આપવામાં આવી છે. જ્યારે આગામી અઠવાડિયાથી ગુજરાતમાં ચોમાસાના આગમનની હવામાન વિભાગે શક્યતા કરી છે. જો મિત્રો, તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો.